જય હિન્દ દોસ્તો. આંતરરાષ્ટ્રીય સંબંધો જીપીએસસી દ્વારા યોજાતી તમામ પ્રિલિમ્સ પરીક્ષામાં આંતરરાષ્ટ્રીય સંબંધોના પ્રશ્નો જોવા મળે છે. આ ઇન્ટરનેશનલ રિલેશન આઈઆર આંતરરાષ્ટ્રીય સંબંધો એ કરંટ અફેર છે કે નવો વિષય, ડિસ્કસ કરીશું આ વિડીયોમાં. જીપીએસસી દ્વારા 12 ઓક્ટોબરના રોજ યોજાયેલ એઆરટીઓ ક્લાસ 2ની પરીક્ષામાં પૂછાયેલા, એટલે કે રિસેન્ટ એક્ઝામમાં પૂછાયેલા ઇન્ટરનેશનલ રિલેશન આંતરરાષ્ટ્રીય સંબંધોના પ્રશ્નોનું એનાલિસિસ કરીને સૌથી પહેલાં તો જે આઈઆરના પ્રશ્નો છે, આ પ્રશ્નો જે છે તે કરંટ અફેર આધારિત હોય છે, એટલે આ પ્રશ્નો રિપીટ થવાના ચાન્સીસ નથી. પરંતુ આ પ્રશ્નો જે છે, આ પ્રશ્નોના ટોપિક અગત્યના હોય છે. અહીંયા કીધું છે 2024માં ભારતે ઇટલી સાથે જે કરાર કર્યા તેને લઈને પ્રશ્નો પૂછવામાં આવેલો છે. પ્રશ્નમાં એવું કીધું છે કે આ કરારથી ભારતને શું ફાયદો થશે. અહીંયા બીજો પ્રશ્ન છે વર્ષ 2025ની એસસીઓ સમિટ. સૌથી પહેલા વાત કરીએ અગાઉ કેવા પ્રશ્નો પૂછાતા હતા. તો અગાઉ જે છે પ્રશ્નો પૂછવામાં આવતા હતા કે આ એસસીઓની સ્થાપના ક્યારે થઈ? એસસીઓની સ્થાપના વર્ષ 2001માં થઈ. તેને 1996માં શાંઘાઈ 5 તરીકે ઓળખવામાં આવતું હતું. એસસીઓ જે છે તેનું મુખ્ય મથક બેજિંગ ચાઇના ખાતે આવેલ છે, બેજિંગ ચાઇના ખાતે. પછી તેનું એક અગત્યનું બોડી છે જે છે રેટ્સ, જે આતંકવાદ વિરોધી પ્રવૃત્તિ સામે કાર્ય કરે છે. Regional anti terrorist squad, RATS. વાત કરીએ ભારતની, તો ભારત જે છે તે વર્ષ 2017માં જોડાયું હતું. ભારત વર્ષ 2017માં જોડાયું હતું અને વર્ષ 2023માં તેની સાંસ્કૃતિક રાજધાની, કલ્ચરલ કેપિટલ તરીકે એસસીઓએ વારાણસીનું નામ આપ્યું હતું. વારાણસીનું શું કરે છે? તો જે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન પશ્ચિમી દેશોનું સંગઠન છે તેને કાઉન્ટર કરે છે એસસીઓ. એસસીઓમાં વિશ્વની 40% વસ્તી અને વિશ્વની 20% જીડીપીનો સમાવેશ થાય છે, એટલે બહુ જ મોટું અગત્યનું ગ્રુપ. પછી છે ત્રણ એવિલ સામે લડે છે. ત્રણ એવિલ કયા છે? તો એક છે આતંકવાદ એટલે કે ટેરરિઝમ, ત્યારબાદ છે ઉગ્રવાદ એટલે કે એક્સ્ટ્રીમિઝમ અને અલગતાવાદ એટલે કે સેપરેટિઝમ. તો આ ત્રણ એવિલ સામે લડે છે. એક બોડીનું નામ યાદ રાખવાનું છે રેટ્સ. હવે જુઓ આ એસસીઓ સમિટ જે છે તેની અંદર કીધું છે કે ભારત અધ્યક્ષ રહ્યું તે દરમિયાન વ્યૂહાત્મક સંદેશ સૌથી સચોટ રીતે કયો દર્શાવવામાં આવ્યો છે? તો તે દરમિયાન સ્વાધીનતાનો સન્માન કરતી જોડાણ યોજનાને પ્રોત્સાહન આપીને આતંકવાદના દરેક રૂપને અસ્વીકાર કરવો. હવે માની લો કે એસસીઓ સમિટ રિલેટેડ પ્રશ્ન તમે સોલ્વ નથી કર્યો, કરંટ અફેરમાં નથી વાંચ્યું, પરંતુ તમને ખ્યાલ હોય કે આ રેટ્સ નામની સંસ્થા છે તે ત્રણ મુખ્ય પરિબળો એટલે કે આતંકવાદ, ઉગ્રવાદ અને અલગતાવાદની સામે કાર્ય કરે છે. તો અહીંયા આતંકવાદ તો દેખાતું જ હતું ઓપ્શનમાં.
પહેલા વિધાનમાં શું કીધું છે? સુરક્ષા ચિંતાઓને સંબોધ્યા વિના, ના, એને તો પહેલા જ સંબોધવાની છે. ત્યારબાદ અહીંયા સીપેકની વાત કરી છે. સીપેકની વાત તો અહીંયા થશે જ નહીં. આ છે ચાઇના પાક ઇકોનોમિક કોરિડોર. તો ચાઇના જે છે એનું ચાઇનામાં તો એસસીઓનું હેડક્વાર્ટર છે, તો આ એસસીઓમાં સીપેકના પ્રોજેક્ટને કેમ આપણે ઇન્ટિગ્રેટ કરીશું? નહીં આવે. તો ભારત પહેલેથી બીઆરઆઈ સીપેકનો વિરોધ કરે છે, One Belt One Road Initiative. ત્યારબાદ છે એસસીઓમાંથી ખસીને ક્વાડને પ્રાથમિકતા આપતી. હવે ક્વાડમાં ચાર દેશો છે. કયા ચાર દેશો છે? તો આ ચાર દેશોમાં સમાવેશ થાય છે યુએસએ, ઇન્ડિયા, જાપાન અને ઓસ્ટ્રેલિયા. આ ચાર દેશોનો સમૂહ જે છે ક્વોડ્રિલેટરલ સિક્યોરિટી ડાયલોગ તરીકે ઓળખવામાં આવે છે. તેમને એવું કીધું કે આપણે જે ઇન્ડો પેસિફિક રિજન છે, હિન્દ પ્રશાંત ક્ષેત્ર, ઇન્ડો પેસિફિક ક્ષેત્ર છે, તેની અંદર એકબીજાને સહકાર કરીશું, કોઓપરેટ કરીશું ઇન્ડો પેસિફિક રિજનમાં. અને તેની શરૂઆત 2007માં શિન્ઝો આબે દ્વારા કરવામાં આવી હતી, રાઈટ? તેનું કોઈ જ હેડક્વાર્ટર નથી. આ એક સિક્યોરિટી ડાયલોગ છે. કઈ સિક્યોરિટી? તો તે મેરીટાઈમ સિક્યોરિટી. મેરીટાઈમ સિક્યોરિટી એટલે કે ઇન્ડો પેસિફિકની અંદર સહકારની વાત કરે છે. એક યુદ્ધ અભ્યાસ કરે છે જેને કહેવાય છે મલબાર યુદ્ધ અભ્યાસ. મલબાર તટ ઉપર મલબાર યુદ્ધ અભ્યાસ જાપાન, ઓસ્ટ્રેલિયા, યુએસ, ઇન્ડિયા સાથે મળીને કરે છે. હવે તમને ખ્યાલ આવી ગયો, એસસીઓમાંથી આપણે ક્વોડનું ડિસ્કશન કરી લીધું. ક્વોડમાં આ ચાર દેશો છે, તો એક વાત ખબર પડી ગઈ કે ક્વોડમાં આ ચાર દેશો જે છે ઇન્ડો પેસિફિકમાં શાંતિ સ્થાપવા માંગે છે ચીનની સામે, ચીનને કાઉન્ટર કરવા માટે, રાઈટ? તો અહીંયા પ્રશ્ન જોઈ લો. આ પ્રશ્નમાં શું કીધું છે કે આ ભારત અને જાપાન સંરક્ષણ સમજૂતી જે છે ટેકનોલોજી હસ્તાંતરણ એટલે કે ટેકનોલોજી ટ્રાન્સફર કરી રહ્યા છે. તો બેઝિકલી ભારત અને જાપાન માટે તેનું મહત્વ સૌથી વધુ કઈ રીતે છે? તો બેઝિકલી ઇન્ડો પેસિફિકમાં ચીનને કાઉન્ટર કરવા માટે, ચીનને કાઉન્ટર કરવા માટે ઇન્ડો પેસિફિકમાં. હવે તમને ખ્યાલ આવી ગયો, ભારત જાપાન જે છે ઇન્ડો પેસિફિકમાં સાથે મળીને કામ કરી રહ્યા છે. અહીંયા શું કીધું છે? એસસીઓમાં જાપાનનું કાયમી સભ્યપદ. તો જો જાપાન જનરલી કોઈ ગ્રુપિંગમાં આ રીતે જોવા નથી મળતું. ચીન, Russia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan, Iran, Belarus આ બધા જે છે તે એસસીઓના સભ્યો છે, રાઈટ? 2025ની અધ્યક્ષતા ભારતે કરી હતી. આ પ્રશ્ન આપણે ડિસ્કસ કર્યો, જેની અંદર આપણે ડિસ્કશન કરી ક્વોડની. ક્વોડની અંદર ચાર મેમ્બર હતા. આ ચારમાંથી બે મેમ્બર ઉપર પ્રશ્ન અહીંયા પૂછવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન પર આગળ વધીએ, જે છે ભારત અને ફ્રાન્સ સંબંધોને લઈને. ભારત અને ફ્રાન્સના સંબંધો જે સ્ટ્રેટેજિક રિલેશન છે તેના 25 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો નીચેનામાંથી કઈ ઘટના જે છે તે આ સંબંધોની ઊંડાઈ દર્શાવે છે? તો ભારતે EU સાથે ડીલ કરવાના બદલે ભારતે ડાયરેક્ટ ફ્રાન્સ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી છે, તે આ સંબંધોની ઊંડાઈ દર્શાવે છે.
આ બધા જે છે કરેક્ટ છે, પરંતુ આ એક મેજર રીઝન છે ભારત અને ફ્રાન્સ સંબંધોનું. ભારત ફ્રાન્સ સંબંધોમાં બીજું શું યાદ રાખવાનું છે? બીજું યાદ રાખવાનું છે કે ભારત જે છે ફ્રાન્સની ડસોલ્ટ એવિએશન કંપની પાસેથી રાફેલ જેટ ખરીદી રહ્યું છે. કેટલા? 36 રાફેલ જેટ. પછી પ્રોજેક્ટ 75 અંતર્ગત ફ્રાન્સના નવલ ગ્રુપ ડીસીએનએસ સાથે મળીને સબમરીન તૈયાર કરવામાં આવી રહી છે. આ છે કલવરી ક્લાસ સબમરીન. પછી યુદ્ધ અભ્યાસ છે શક્તિ, વરુણ અને ગરુડ. આ થઈ ગયું ભારત અને ફ્રાન્સના સંબંધો, કારણ કે રિલેશનના 25 વર્ષ પૂર્ણ થયા હતા. નેક્સ્ટ છે ભારત અને અમેરિકા સંબંધો. 2+2 સંવાદ, 2+2 ડાયલોગ થયું, એટલે કે ભારતના બે મોટા મિનિસ્ટર અને અમેરિકાના બે મોટા મિનિસ્ટર સાથે મળીને ઓન ટેબલ વાતચીત કરે છે. તો આમાંથી કઈ વસ્તુ જે છે તે એની આઉટકમ હતી? તો એઆઈ, સેમિકન્ડક્ટર અને ઇમ્પોર્ટન્ટ મિનરલ્સ, મહત્વપૂર્ણ ખનિજો જેવી ઉભરતી ઇમર્જિંગ ટેકનોલોજીમાં સહયોગનો વિસ્તાર અમેરિકા અને ભારત એકબીજાને કરશે. ફરી એકવાર, ઇન્ડો પેસિફિક દરિયાઈ માર્ગો પર વિશિષ્ટ ઇન્ડો યુએસ નિયંત્રણ ના, જે ઇન્ડો યુએસ નિયંત્રણ છે અહીંયા નિયંત્રણના બદલે ઓપનનેસ પ્રમોટ કરવાની છે ક્વોડ દ્વારા. કયા ગ્રુપ દ્વારા? ક્વોડ દ્વારા. નાટોના નિર્ણયમાં ભારતને વીટો પાવર આપવા માટે યુએસ કરાર. હવે જો નાટોમાં ભારત સભ્ય છે જ નહીં, એટલે આ વિધાન પણ ખોટું. અને આ નાટોને કાઉન્ટર કરવા માટે આપણે એક બોડી જોઈ જેનું નામ છે એસસીઓ. તમામ પ્રાદેશિક સંઘર્ષોમાં ભારતને યુએસનું કાયમી સમર્થન. યુએસએ જનરલી કોઈ જગ્યાએ ભારતને કાયમી સમર્થન આપવાની વાત ક્યારેય નથી કરી. અમુક પોઈન્ટ ઉપર સાથે મળ્યા હશે, સમર્થન કર્યું હશે, પરંતુ કાયમી સમર્થન ક્યારેય નથી આપ્યું. એઆઈ, સેમિકન્ડક્ટર અને ખનિજો જેવી ટેકનોલોજીમાં સહયોગ. યસ, યુએસએ જે છે પોતાની ટેકનોલોજી સેલ કરવા માંગે છે. વિશ્વની સૌથી વધારે મૂલ્યવાન કંપની એનવીડિયા જે છે, ચીપ બનાવતી કંપની, આ સેમિકન્ડક્ટર ચીપ બનાવનારી કંપની જે છે સિલિકોન વેલી ખાતે આવેલ છે, કેલિફોર્નિયા, સિલિકોન વેલી, યુએસએ. વાત કરીએ ખનિજો મિનરલ્સની, તો મિનરલ્સની અંદર ચાઇના પછી અમેરિકાનું પ્રભુત્વ છે ખનિજ બાબતે, રાઈટ? એઆઈ વિશે તો આપણે ખ્યાલ જ છે. એઆઈની અંદર જે છે open AI, Sam Altman, Silicon Valley. ગૂગલનું જેમિનાઈ એ પણ ગૂગલની પ્રોડક્ટ, સુંદર પિચાઈ, સિલિકોન વેલી. તો એઆઈ અને સેમિકન્ડક્ટરમાં હાલમાં અમેરિકા પ્રભુત્વ ધરાવે છે. હવે વાત નીકળી છે તો ભારત અમેરિકા સંબંધોમાં યાદ રાખવાનું છે કે અમેરિકા ભારતનો સૌથી મોટો વેપાર ભાગીદાર છે. ન્યૂઝ શું હતા? ભારત અમેરિકા સંબંધોમાં રિસેન્ટલી વળાંક જોવા મળ્યો છે. કેમ? કારણ કે ટેરિફ વોર શરૂ થઈ ચૂક્યો છે. ટેરિફ વોર હતો ત્યાં સુધી વાંધો નહોતો, ત્યારબાદ વિઝા વોર શરૂ થઈ ચૂક્યો છે. થોડી વાર આના પર ડિસ્કશન કરીએ.
પછી એક અગત્યની સિસ્ટમ છે GSP, generalise system of preferences. Bharat અને અમેરિકા વેપારને બુસ્ટ કરવા માટે જીએસપીનો અમલ કરે છે. એક્ઝામ્પલ તરીકે યુએસએ જે છે અમુક દેશો પર અલગ અલગ ટેરિફ લગાવે છે, જ્યારે અમુક દેશો પર ઓછો લગાવે છે, રાહત આપવામાં આવે છે. તો અહીંયા જે છે જીએસપી એટલે કે generalise system of preferences use કરવામાં આવે છે. ક્વોડની તો આપણે વાત કરી ચૂક્યા છીએ. ત્યારબાદ છે I2U2. બંને દેશો જે છે I2U2માં પણ જોડાયેલા છે. I2U2ના દેશોના નામ યાદ રાખો, ભારત, ઇઝરાયલ, યુએસએ અને યુએઈ, I2U2. અને આઈપીઈએફ જે છે ઇન્ડો પેસિફિક ઇકોનોમિક ફ્રેમવર્ક. તો આ ત્રણ ગ્રુપિંગ જે છે તેની અંદર કોમન છે ભારત અને અમેરિકા. વિઝા વોર શું છે? તો એ છે H1B visa. H1B visa જે છે એ નોન ઇમિગ્રન્ટ વિઝા છે, જે યુએસએની કંપનીઓ સ્પેશિયલ ઓક્યુપેશન, વિશેષ વ્યવસાયો માટે વિદેશમાંથી ટેલેન્ટને હાયર કરે છે. જેમ કે ભારતમાં IT સેક્ટરની અંદર કોઈ વ્યક્તિ જીનિયસ છે તો આ ટેલેન્ટને યુએસએ હાયર કરી લેશે, યુએસએ હાયર કરશે H1B visa through. પરંતુ રિસેન્ટલી H1B વિઝાના નિયમો બદલી દેવામાં આવ્યા છે, કારણ કે આ H1B વિઝાનો સૌથી વધુ ફાયદો જે છે ભારતના IT પ્રોફેશનલને થતો હતો. સૌથી વધારે લોકો જે છે યુએસએમાં H1B visa પર ભારતીયો જતા હતા. તો ભારત માટે આ એક અગત્યનું ઇમિગ્રેશન ચેકપોઇન્ટ હતું. બીજું એક ન્યૂઝ યુએસએની અત્યારે જોવા મળી રહી છે કે અમેરિકન રાષ્ટ્રપતિએ 33 વર્ષના ઇન્ટરવલ અંતરાલ પછી યુએસ પરમાણુ શસ્ત્ર પરીક્ષણ ફરી શરૂ કરવાનો આદેશ આપ્યો છે. તો અહીંયા જે ન્યુક્લિયર વેપન છે તેના ટેસ્ટિંગને લઈને, તેના ઇતિહાસને લઈને માહિતી આપવામાં આવી છે, જેને એકવાર વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. આ તો ભારત અમેરિકા સંબંધની વાત થતી હતી, તો તેને સંબંધિત આ એક પોઈન્ટ રિસેન્ટલી ન્યૂઝમાં છે. આપણે વાત કરી H1B વિઝાની, અમેરિકા સાથે વેપારની અને ટેરિફની. ત્યારબાદ છે COP 29. COP 29માં CBDR એટલે કે કોમન બટ ડિફરન્શિએટ રિસ્પોન્સિબિલિટીનો સિદ્ધાંત ભારતે રજૂ કર્યો હતો, જેનો મતલબ છે વિકસિત રાષ્ટ્રોએ ઐતિહાસિક ઉત્સર્જનને સ્વીકારીને વિકસિત રાષ્ટ્રોને ગ્રીન ટેકનોલોજીનું ભંડોળ પૂરું પાડવું જોઈએ, ટ્રાન્સફર કરવું જોઈએ. હવે આપણે ખ્યાલ છે COP 29 જે છે વર્ષ 2024નું અગત્યનું સંમેલન હતું. એક વર્ષ પહેલાંનું કરંટ અફેર પૂછાવાના ચાન્સીસ ઓછા છે, પરંતુ અહીંયા તમારે યાદ રાખવાનું છે Conference of Party as a topic. Conference of Parties જે છે તે UNFCCCની વાર્ષિક મિટિંગ કહેવાય છે, એટલે કે United Nation Framework Convention on Climate Change જે છે તેની વાર્ષિક મિટિંગને કોપ તરીકે ઓળખવામાં આવે છે. 2024માં અઝરબૈજાનના બાકુ ખાતે COP 29નું આયોજન થયું હતું.
અહીંયા જુઓ, ભારત માટે COP 29નું મહત્વ. સૌથી પહેલા ક્લાઇમેટ ફાઇનાન્સ, ત્યારબાદ છે સીબીડીઆર, સામાન્ય પરંતુ વિભિન્ન જવાબદારીઓ, જેના પરથી પ્રશ્ન એક્ઝામમાં પૂછવામાં આવેલો છે. જવાબદારી પૂર્ણ ઉર્જા સંક્રમણ, એનર્જી ટ્રાન્ઝિશન, ટેકનોલોજી ટ્રાન્સફર અને ગ્લોબલ સાઉથના લીડર તરીકે ભારત. તો આ બધા રીઝન છે ભારત માટે સીઓપીનું મહત્વ. તો અહીંયા 29ના બદલે 30 પણ થઈ જશે, તો અહીંયા એક રીઝન વધારે એડ થશે, બટ આટલી રીઝન તો ઓલરેડી રહેશે જ, જે પરથી પ્રશ્ન સોલ્વ થઈ શકશે. પછી 2025માં ભારતે અવકાશ સહકાર માટે આર્ટેમિસ કરારમાં પ્રવેશ કર્યો. આ ભાગીદારીમાં ભારતના હિતોને સૌથી સારી રીતે કયું વિકલ્પ દર્શાવે છે? તો આર્ટેમિસ કરાર જે છે ચંદ્ર સંશોધન માળખા, સંસાધન વહેંચણી ધોરણો, વૈશ્વિક અવકાશ શાસનની એક્સેસ માટે કરવામાં આવેલો કરાર છે અમેરિકા દ્વારા. સૌથી પહેલા યાદ રાખવાનું છે, કી પ્લેયર છે નાસા એટલે કે અમેરિકા. ચંદ્ર, મંગળ અને બીજા અન્ય પ્લેનેટ્સ જે છે તેને કવર કરવામાં આવે છે આર્ટેમિસ કરાર અંતર્ગત. તો રિસેન્ટલી ભારત આર્ટેમિસ કરાર પર હસ્તાક્ષર કરી ચૂક્યો છે, જેનો સીધો ફાયદો ભારતને ભારતના ગગનયાન મિશનમાં થશે. યુએસએ જે છે ભારતને સ્પેસ સેક્ટરમાં સહયોગ કરશે under Outer Space Treaty 1957, Outer Space Treaty 1957. ભારતની સ્પેસ કેપેબિલિટી વધશે અને સ્પેસ રિસર્ચમાં જે ભાગીદારી છે ભારતની તે પણ વધશે. આર્ટેમિસ કરારની મહત્વની વાત માટે આટલા પોઈન્ટ અગત્યના છે. ચલો નેક્સ્ટ છે, 2024માં G20 સમિટમાં આઈમેક કોરિડોર ઉપર હસ્તાક્ષર થયા. નીચેનામાંથી કયો દેશ આઈમેક કોરિડોરનો સભ્ય દેશ નથી? હવે આ ક્વેશ્ચનમાં ભૂલ છે, પરંતુ આપણે અહીંયા ડિસ્કસ કરેલી અગત્યનો ટોપિક આઈમેક કોરિડોર. તો આઈમેક કોરિડોર જે છે તે ભારત, મધ્ય પૂર્વ અને યુરોપને જોડતો એક મલ્ટીલેટરલ પ્રોજેક્ટ છે. G20 summit 2023માં તેની જાહેરાત થઈ હતી. આ બધા દેશોનો સમાવેશ થાય છે: Bharat, USA, UAE, Saudi Arabia, European Union, France, Germany અને ઇટલી. તમે ધ્યાનથી જોશો તો અહીંયા ઈરાન, ઇઝરાયલ જેવા ડિસ્પ્યુટેડ એરિયાનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આઈમેકનું મહત્વ શું છે? સપ્લાય ચેન મજબૂત બનાવશે, પછી ભારત અને યુરોપ વચ્ચેના વેપારમાં ખર્ચ ઘટાડશે, જે ચાઇનાનું બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે તેને કાઉન્ટર કરશે. પછી કોરિડોરમાં જેટલા પણ દેશો આવે છે તેઓ તેની અંદર રોકાણ કરશે, ઇન્વેસ્ટમેન્ટ કરશે. આર્થિક પરિવર્તન આવશે, એટલે કે માત્ર ક્રૂડ ઓઇલ પરની નિર્ભરતા જે છે તે ખતમ થઈ જશે, બીજા પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ શરૂ થશે. યુરોપના બજારની સીધે સીધી એક્સેસ જે છે ભારતના ઉત્પાદનોને મળી રહેશે.
અને વિશ્વમાં એક નવા કી પ્લેયર તરીકે ભારતનો ઉદય થશે. ડિજિટલ કનેક્ટિવિટી, રિજિયોનલ સ્ટેબિલિટી અને વેસ્ટ સાથે ભાગીદારી, આ બધું જ જે છે આઈમેક કોરિડોરનું મહત્વ છે. પછી વર્લ્ડ ઇકોનોમિક ફોરમનો આ પ્રશ્ન છે જે ગ્રીન ક્રેડિટ સાથે સંકળાયેલો છે, કમ્પ્લીટલી કરંટ અફેર બેઝડ. તો આમ જે 12 ઓક્ટોબરના રોજ યોજાયેલ એઆરટીઓની એક્ઝામ છે તેમાં પૂછાયેલા ઇન્ટરનેશનલ રિલેશનના પ્રશ્નોને ડિકોડ કર્યા. કરંટ અફેરમાં જનરલી આઈઆરના ઘણા બધા ટોપિક ન્યૂઝમાં જોવા મળતા હોય છે, જેમ કે અહીંયા છે એપેક સમિટ જે છે રિસેન્ટલી યોજાઈ, એશિયા પેસિફિક ઇકોનોમિક કોઓપરેશન ક્યાં છે, શું છે, મહત્વ શું છે, એપેકની સ્થાપના ક્યારે થઈ હતી, આ રીતના પ્રશ્નો એક્ઝામમાં જોવા મળતા હોય છે. રિસેન્ટલી સીટીબીટી, એનપીટી, ટીપીએનડબલ્યુ ન્યૂઝમાં હતા. આ ઉપરાંત ચાઇનાએ પણ રિસેન્ટલી ઇન્ડો પેસિફિક વિસ્તારની અંદર હિલચાલ કરી છે. તેના આઉટકમ શું છે? જેમ કે ક્વોડની આપણે વાત કરી ચૂક્યા છીએ, સ્ટ્રિંગ ઓફ પર્લ્સનો પ્રશ્ન પૂછાયેલો છે, બીઆરઆઈની આપણે વાત કરી. આવા જ કરંટ અફેરના ટોપિક માટે સુપર કરંટ અફેર્સની તમે મુલાકાત લઈ શકો છો એપ ડાઉનલોડ કરીને. સુપર કરંટ અફેરમાં એનરોલ થયા બાદ અંગ્રેજી ન્યૂઝપેપરનો નિચોડ, ઓછા શબ્દોમાં માહિતી ધરાવતી કરંટ અફેરની પીડીએફ, કરંટ અફેરની થિયરી પીડીએફ અને કરંટ અફેરના મંથલી વિડીયોઝ જે છે જોઈ શકો છો એપ ડાઉનલોડ કરીને. આ ઉપરાંત અગાઉની પરીક્ષામાં પૂછાયેલા 2000 કરતાં વધારે પ્રીવિયસ યર ક્વેશ્ચનનું વિડીયો એનાલિસિસ જે છે તે પણ પીવાયક્યુ હેક્સમાં એનરોલ થઈને જોઈ શકો છો એપ પર. કરંટ અફેરની ફ્રી અપડેટ્સ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ટેલિગ્રામ ચેનલ અને એપની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં જણાવવામાં આવેલ છે. આ ઉપરાંત પ્રથમવાર આ વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકન પર હિટ કરો. આ ઉપરાંત આ લેક્ચરની પીડીએફ જે છે તેને ટેલિગ્રામ ચેનલમાં શેર કરવામાં આવશે.